હેલો ગાઈસ, અમારે વેકેશન પડી ગયું છે તો શિહોર માં આવેલા મુક્તેશ્વર મંદિરે અમે હિંચકા ખાવા પહોંચી ગયા છીએ. તો ચાલો હું તમને આજે બતાવું. આ છે મુક્તેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો હું તમને દર્શન કરાવું. આ છે પ્રાચીન બદલો, તે ખૂબ મોટો છે. આપણે હિંચકા ખાવા જઈએ. મારી સાથે મારા માસીના બે છોકરા, બીજા માસીના બે છોકરા અને મારા મામાના છોકરા છે. તો અમે બધા મળીને ખૂબ મસ્તી કરીશું.
હા, જા અત્યારે જ્યાં જાતી હોય ત્યાં જા.
हमें ये सारे तारे टिमटिमाए या फिर गुस्से में कुछ बड़बड़ाते रहे। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले। बम बम बोले मस्ती में डोले, बम बम बोले हमें ये सारे तारे टिमटिमाए या फिर गुस्से में कुछ बड़बड़ाते रहे। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले। बम बम बोले मस्ती में डोले, बम बम बोले हमें ये सारे तारे टिमटिमाए या फिर गुस्से में कुछ बड़बड़ाते रहे। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले। बम बम बोले मस्ती में डोले, बम बम बोले।
અમે હિંચકા ખાઈ ખાઈને થાકી ગયા છીએ, તો હવે અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા.
લાંબુ લાંબુ જે મંદિર છે એ શિહોરી માતાનું મંદિર છે. તે તે હું તમને આવતા બ્લોગમાં શિહોરી માતાનું મંદિર બતાવીશ. આ છે શિહોરનું મુક્તેશ્વર તળાવ અને જે સામે દેખાય છે એ છે શિહોરી માતાનું મંદિર ને સામે છે ત્યાં રાજાનો કિલ્લો છે અને ત્યાં બધી તોપો રાખવામાં આવતી અને રક્ષા કરવામાં આવતી.